વિષય આપવામાં આવ્યો છે કે શાળામાં રેકર્ડ નહીં મળવા બાબત, મતલબ તમે સ્વીકાર્યું છે કે રેકર્ડ મળ્યું નથી. એમાં બતાવવામાં આવ્યું, ઉક્ત સંદર્ભ અન્વયે સરકારી માધ્યમિક શાળા ભવાનીગઢ માં શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રી કુરેશી સિકંદર ખાનની નિમણૂક અત્રેની કચેરીમાં થતા હાલ અન્ય કોઈ કાયમી શિક્ષક ન હોય, જાહેર હિત અને વહીવટ સરળતા ખાતર સરકારી માધ્યમિક શાળા દાદોળિયામાં ગણિત વિજ્ઞાન વિષયની શિક્ષક તરીકે ફરજ બજાવતા મનીષ કુમાર જયંતિલાલ પટેલને ભવાનીગઢ ખાતે આદેશ કર્યો હતો. પરંતુ શ્રી પટેલે આપની શાળામાં, એટલે જે ભવાનીગઢના શાળામાં દાદોળિયાના શિક્ષકને મોકલવામાં આવ્યા, એ શિક્ષકે ફરિયાદ કરી કે આપની શાળાના રેકર્ડ નહીં હોવાથી આવેલા શિક્ષકે ચાર્જ સંભાળ્યો નથી. વધુમાં તેઓની નવી શાળામાં આદેશ થતા સરકારી માધ્યમિક શાળા લિયા, તાલુકો મૂળીમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રી દેવજીભાઈ કાળુભાઈ સોલંકીના શાળાના આચાર્ય તરીકે વધારાનો આદેશ થયો હતો. સોલંકી પણ આપની શાળાના રેકર્ડ ન હોવાથી શાળાનો ચાર્જ નહીં સ્વીકારવાની અત્રેની કચેરીએ જાણ કરેલ છે. મતલબ પેલા દાદોળિયાના શિક્ષક જે આવ્યા ભવાનીગઢ, એને એવું કહ્યું કે અહીંયા રેકર્ડ નથી એટલે હું ચાર્જ નહીં સંભાળું. પછી એ પાછા જતા રહ્યા. પછી બીજા શિક્ષક લિયાથી મોકલ્યા, એને પણ એવું કહ્યું કે અહીંયા રેકર્ડ નથી ભવાનીગઢ શાળામાં એટલે હું ચાર્જ નહીં સંભાળું. આ બે શિક્ષકોએ તમને ઓન પેપર કહ્યું, તમે હામાને નોટિસ મોકલી, તેમ છતાંય કાગળિયા નથી, ફાઇલ નથી, રેકર્ડ નથી, શિક્ષક સ્કૂલે જતો નથી, તેમ છતાંય દર મહિને તમારી સહીથી શિક્ષકના ખાતામાં પગાર જમા થાય છે. જે છે એ બધું આ એક કાગળમાં આખી વિગત છે ને આ કાગળ તમારી ઓફિસથી ગયેલું છે.
એમની સહી વાળો જ છે, એમને જો ને એમની સહી.
સહી તમારી છે કે જિલ્લા શિક્ષણ અધિકારી એ એમ ઓઝા સાહેબ, તમારી સહી પણ છે. છતાંય માણસ હજુ નોકરી કરે છે, છતાંય એ માણસને હજુ પગાર મળે છે. જબર સિસ્ટમ ચાલી રહી છે. આવા કેટલા શિક્ષકો હોય છે અંદાજે સાહેબ?
ગામ દ્વારા તો આપણા ગામ દ્વારા એક માત્ર આરી એક વિગત આવેલી છે, આગળ કોઈ બીજી વિગત સામે આવેલી નથી.
શિક્ષણ બાબતે અમારા ગામડાના લોકો છે અને એવું થાય, એક સમય હતો કે માસ્તર છે ને સાહેબ, માસ્તર અમારા ગામમાં કોઈ સારો પ્રસંગ હોય તો અમે માસ્તરને બોલાવતા હતા. માસ્તરને ગામનાને બધાને એક સિક્કાની બે બાજુ જેવી વાત હતી. સ્કૂલનો શિક્ષક અને ગામ લોકો એક સિક્કાની બે બાજુ હતા. ગામમાં સારો પ્રસંગ હોય તેનું આયોજન કેવી રીતે કરવું, અમે માસ્તરને બોલાવતા. કોઈના ઘરે ટપાલ આવે, કંકોત્રી આવે, કોઈની કંકોત્રી ટપાલ લખવી છે, લગ્નમાં માસ્તરને બોલાવતા હતા. કોઈ દુઃખદ અવસાન થયું હોય તો જ્યારે મેલો લખતા હોય ત્યારે પણ માસ્તરને બોલાવતા હતા.
હું એ જમાનામાં માસ્તર રહીને આવ્યો.
તો તમે કેમ ભૂલી ગયા એ જમાનો? આજે તમારી અંડરમાં કામ કરતો શિક્ષક એની શાળામાં શેડતીઓ થાય, તમારી અંદર કામ કરતા શિક્ષક હાજર નથી થતા, કાર્યવાહી તો થતી નથી. જમાનો તમે જોયો હતો. આજે તમને મૂર્ખ બનાવીને ઓલો પગાર લીધે જાય છે. જે અંદરથી જ આમ જનૂન આવવું જોઈએ ને, જે લોહી ઉકળવું જોઈએ, લોહી તમારું ઉકળતું નથી. કારણ કોઈ બી હશે,
એક દબાણ હોય ને
લોહી નથી ઉકળતું સાહેબ. આવડી મોટી ઘટના પછી લોહી ન ઉકળે સાહેબ.
અડધો પગાર સાહેબને આપતા.
બંધો છે
મારે છે ને, હું છે ને પેલા તો છે ને એવો માણસ છું કે મને કદાચ નરેન્દ્રભાઈ સંગાથે હોય તો મને ખબર નથી, હોય તો મારે કોઈ લેવા દેવા નથી.
તો ખોટું તમારા હાથે તો થયું સાહેબ.
ખોટું થયું છે એ તો હવે અમારી પાસે મોનિટરિંગ સ્ટાફની પણ થોડી કમી રહી છે અને મેકમ સ્ટાફની પણ કમી રહી. બાકી મારા ઉપર દબાણ કરે ને રાજુભાઈ, એવો તો આ ગુજરાતમાં કોઈ નથી.
અગાઉ અચ્છા, તો દબાણ વગેરે તો આ સરકારની તિજોરી લૂંટી ગયો તમારી સહીથી,
હા બિલકુલ. હા, એ મારી સહેતી અમારા ધ્યાનમાં કોઈ રિપોર્ટિંગ આવ્યું નહીં.
તો મૂર્ખ બનાવ્યા તમને. તો અમે એવું માનીએ ને કે તમને મૂર્ખ બનાવ્યા. એક મિનિટ, એક મિનિટ સાંભળો. સાહેબે એવું કીધું, સાહેબમાં ખૂબ હિંમત છે. સાહેબે એવું કીધું મારી ઉપર દબાણ કરે એવું ગુજરાતમાં કોઈ માણસ નથી.
ના, બિલકુલ
તો આ માણસે જે કર્યું એ મૂર્ખ બનાવ્યા કહેવાય આપણને?
મૂર્ખને પણ મોનિટરિંગ સ્ટાફની થોડી કમીના લીધે માહિતી પૂરતી સમયસર પહોંચી નથી કે ભાઈ આ વ્યક્તિ 3 વર્ષથી નથી ગયો, કારણ કે 3 વર્ષ દરમિયાન એનું વાર્ષિક અહેવાલ પણ થયો હોય, વાર્ષિક મૂલ્યાંકન પણ થયું હોય, એના સીઆર પણ ભરાણા હોય.
વાત સાહેબ, અગાઉ પણ રેકોર્ડ તમને નથી આપ્યું એવું તમે માનો છો?
અને હું સાંભળો રાજુભાઈ, 1.5 વર્ષથી હું આવેલો છું. 1.5 વર્ષ પહેલા બીજા પણ લોકો હતા.
1.5 વર્ષમાં રેકોર્ડ નથી આપ્યું એ તો તમે માનો છો ને?
એ મને માનું
રેકર્ડ જોઈને જગ્યાની બાબતની
એક જ જોડા જગ્યા જોઈ લો, પછી કરી નાખો એનો હુકમ બીજે. ચલો ટાઈપ કરાવો અને બદલી કરી નાખો.
એને બદલી ન કરો, સસ્પેન્ડ કરો.
એ પછી
તપાસ કરવા દો.
એનો જવાબ તમારી પાસે આવે પછી. સાંભળો, 3-4 વર્ષથી, એક સેકન્ડ, એક સેકન્ડ, 3-4 વર્ષથી સિકંદર ખાન કુરેશી નામના પ્રિન્સિપાલ ભવાનીગઢ માધ્યમિક શાળામાં ગયા નથી. દર મહિને પ્રિન્સિપાલ સિકંદર ખાનનો પગાર એના ખાતામાં જમા થાય છે સાહેબ.
આ કોઈ એવી ઘટના નથી કે તમારી ધ્યાને ન આવી હોય. જો તમારી ધ્યાને ન આવી હોય તો જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે અને જિલ્લા શિક્ષણ વિભાગ તરીકે આનાથી મોટી દુઃખની વાત બીજી કોઈ ન હોય. પોતાના વિભાગનો કર્મચારી 3 વર્ષથી સ્કૂલે જતો નથી, તેમ છતાં એના ખાતામાં પગાર જમા થાય છે. એ માણસ આજે સ્કૂલે ગયો, કોઈ બે લેડીઝને ત્યાં શિક્ષિકા તરીકે હાજર કરવાના છે, હાજર કરવાના છે, એટલે માણસ આજે 3 વર્ષે સ્કૂલે ગયો છે. વચ્ચે ક્યારેક કોઈ આ કોઈને હાજર કરવાના હોય, બહારથી ઇન્સ્પેક્શન આવતું હોય, જતા હશે, માનીએ છીએ, પણ 3 વર્ષમાં ગામના લોકોએ આ પ્રિન્સિપાલને જોયા નથી કે એ સ્કૂલમાં ભણતા બાળકોએ પ્રિન્સિપાલને જોયા નથી. મને એટલું કયો કે આ બેદરકારી કોની?
બિલકુલ અમારી બેદરકારી છે, અમારી મોનિટરિંગ સિસ્ટમની બેદરકારી છે. કારણ કે સીઆરસી કોઓર્ડિનેટર, બીઆરસી કોઓર્ડિનેટર, જિલ્લા લેવલે એડીઆઈ, ઈઆઈ, ડીઓ, આ બધી જ મોનિટરિંગ સિસ્ટમ છે અને એમણે અવારનવાર મુલાકાતો લેવાની હોય છે. સીઆરસીની દર 15 દાડે એક શાળાની મુલાકાત થવી જોઈએ અને એનો રિપોર્ટિંગ જે તે જિલ્લાની વડી કચેરીની થવી જોઈએ. પરંતુ આવી આ બાબત જ આપના માધ્યમથી પહેલી વાર જાણવા મળી છે, જ્યારે લેખિતમાં આવ્યું છે અમારી પાસે વડીલો દ્વારા કે અહીંયા આગળ એક શિક્ષક જે છે એ કાયમી જતા જ નથી 3 વર્ષથી, ત્યારે અમે તાત્કાલિક તપાસ સોંપીને બારોટભાઈ સાહેબ તમારે ત્યાં આવેલા અને એનો રિપોર્ટ
આવ્યા હતા ને આપણે?
સાહેબ આયા હતા.
સબમિટ થઈ ગયો છે અને હવે એને 7 દિવસ માટે એનો જવાબ માટે રૂબરૂ બોલાવેલા છે. 7 દિવસ થાય એના પછી અમે એની યોગ્ય કાર્યવાહી કરવાના છીએ.
રેકોર્ડ નથી એટલે સ્કૂલમાં કોઈ પ્રકારનું રેકોર્ડ નથી. અને જે ફરિયાદ આવી છે કે 3 વર્ષથી હાજર રહેતો નથી અને પગાર છતાંય લીધે જાય છે, આ બહુ ગંભીર બાબત છે સાહેબ. મીડિયા બાઇટ આપો એમાંય કહેજો, અને આગળ શું કાર્યવાહી કરી છે ને એની અમે 3 દિવસમાં ઉઘરાણી કરવા આવશું. એના 7 દિવસ પૂરા થાય ને એટલે અમે ઉઘરાણી કરવા આવશું. આ મુદ્દો રાજ્યવ્યાપી બનશે સાહેબ. તાત્કાલિક અસરથી જે કાર્યવાહી.
તમારે એક્શન તો એની ઉપર અને લીગલી કાર્યવાહી તો કરવી જ પડશે.
મને તમારા ચહેરા ઉપર થોડું એવું ભોળપણ દેખાય છે ને એટલે તમને કહું છું, આ મુદ્દો રાજ્યવ્યાપી બનશે, મુદ્દો નાનો નહીં હોય.
એટલે એની ગંભીરતાથી નોંધ લેજો એ.
નહીં, ટ્રાન્સફર કરો તો નજીકની કોઈ શાળા નહીં.
દુઃખ મને એ વાતનું છે કે મારા જિલ્લામાં આ પરિસ્થિતિ છે. શું થયું? પેલા ટાઈપ કરવા ગયા છે? કરી રેકોર્ડ નથી એટલે સ્કૂલમાં કોઈ પ્રકારનું રેકોર્ડ નથી. અને જે ફરિયાદ આવી છે કે 3 વર્ષથી હાજર રહેતો નથી અને પગાર છતાંય લીધે જાય છે, આ બહુ ગંભીર બાબત છે સાહેબ. મીડિયા બાઇટ આપો એમાંય કહેજો, અને આગળ શું કાર્યવાહી કરી છે ને એની અમે 3 દિવસમાં ઉઘરાણી કરવા આવશું. એના 7 દિવસ પૂરા થાય ને એટલે અમે ઉઘરાણી કરવા આવશું. આ મુદ્દો રાજ્યવ્યાપી બનશે સાહેબ. તાત્કાલિક અસરથી જે કાર્યવાહી.
તમારે એક્શન તો એની ઉપર અને લીગલી કાર્યવાહી તો કરવી જ પડશે.
મને તમારા ચહેરા ઉપર થોડું એવું ભોળપણ દેખાય છે ને એટલે તમને કહું છું, આ મુદ્દો રાજ્યવ્યાપી બનશે, મુદ્દો નાનો નહીં હોય.
એટલે એની ગંભીરતાથી નોંધ લેજો એ.
નહીં, ટ્રાન્સફર કરો તો નજીકની કોઈ શાળા નહીં.
દુઃખ મને એ વાતનું છે કે મારા જિલ્લામાં આ પરિસ્થિતિ છે.
શું થયું? પેલા ટાઈપ કરવા ગયા છે? ક્યાં ભણે છે?
એક ભણે છે એસએનમાં, એક ભણે છે દર્શન.
મતલબ બે ખાનગી શાળાઓમાં ભણે છે.
તો અમારી સરકારી શાળાનું શું?
દર્શન અને એસએનમાં. બરાબર છે. જિલ્લા શિક્ષણ અધિકારીના બાળકો ખાનગી શાળામાં ભણે છે. અહીંયા રહેલા માલધારી, કોળી, ઠાકોર સમાજના બાળકોને ભણવા જવું છે, ત્યાં માસ્તર નથી, નિશાળ નથી. છતાંય અહીંયા જ્યારે રજૂઆત કરવા આવે છે, માસ્તર ઘરે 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 બેઠા બેઠો પગાર લે છે, તમારા પેટનું પાણી હલતું નથી. શું કરવાનું છે એ કયો સાહેબ?
આ ભાઈની તત્કાલ ધોરણે આપણે 2 દિવસની અંદર, 2 દિવસ આપો.
છોકરા ઉપર જીકાના છોકરા રે.
2 દિવસમાં.
તમે કરી લ્યો, તમે બહાર જઈને વાત કરી લ્યો કમિશનર સાહેબ જોડે.
ના, ના, બહાર કોઈ જોડે વાત કમિશનર સાહેબ એના નિમણૂક અધિકારી નથી, એનો નિમણૂક અધિકારી હું કયો?
અરે પણ અમે થોડા કઈ અહીંયા યાર. હા, તો કરો કરો કાર્યવાહી, તો કરો કાર્યવાહી.
એક તો એને દસ્તાવેજની ચોરી કરી છે, ઘરે રાખી હાજરી પત્રક, એના માટે કાર્યવાહી
સાહેબ આવ્યા હતા ને જોયું છે ને?
તમે કાર્યવાહી કરો સાહેબ, અમે કોઈ પ્રેશર તમારી પર કરતા નથી. આજે એક એઝ એ વાલી બની, એક મિનિટ ભાઈ, આજે અમે ભવાનીગઢ ગામ આખું પોતાના બાળકોના ભણતર માટે અહીંયા ભીખ માંગવા આવ્યું છે. અમે તમારી માથે પ્રેશર કરતા નથી. 3 વર્ષથી જે પ્રિન્સિપાલ આવ્યો નથી એ પ્રિન્સિપાલને તમે બદલી કરો. એ પ્રિન્સિપાલ 3 વર્ષથી આવ્યો નથી, એને પગાર જમા થયા એનો હિસાબ માંગો, રિકવર કરો. એ પ્રિન્સિપાલ 3 વર્ષથી આવ્યો નથી, રેકર્ડ ઘરે લઈ ગયો, એના પર દસ્તાવેજ ચોરીનો કેસ કરો. આ બધું કરવામાં તમારે સમય અઠવાડિયાનું લાગે. ટ્રાન્સફર તો અત્યારે જ જોઈએ સાહેબ, બરાબર છે ને? તમને એવું લાગતું હોય કે અમારા પ્રિન્સિપાલે શિક્ષણ જગત માટે સારું કામ કર્યું છે, ફજેતી થવા દો દુનિયા સામે.
ટ્રાન્સફર કરવા માટે મારે મેકમ જોવું પડે. મેકમનો છે ક્લાર્ક આપણી પાસે હાલ.
મેકમ ક્લાર્ક અમારા છે.
અરે ટ્રાન્સફર અમે કહીએ છીએ એને કરવો જ જોઈએ, સસ્પેન્ડ.
એટલે સાહેબ તૈયારી છે જ એમની, પણ અમારી પાસે
બાજુમાં એવી જગ્યા કરો છો જ્યાં એવી
આ માટે આપવામાં આવ્યો છે. આ બે બાબતના ખુલાસા તમે મને કરો, પછી હું અહીંથી ઊભો થવાનો છું. તમને પોલીસને સારું લાગે તો બોલાવી લ્યો, તમને કોઈ મંત્રી સંત્રીને સારું લાગે તો બોલાવી લ્યો. કોઈ એવો શિક્ષક જે સરકારમાંથી પગાર લીધા કરે અને અહીંયા સ્કૂલમાં ન જાય, 3-3 વર્ષ સુધી પગાર એના ખાતામાં જમા થાય, શિક્ષણ વિભાગે ડૂબી મરવું જોઈએ. ઓરડા નથી, કોમ્યુનિટી હોલમાં 9-10 ના વિદ્યાર્થીઓ ભણે. તમારો માસ્તર માથાનો કેવો, તમને ગાંઠે નહીં, વિઝિટમાં જાય આ બારોટ સાહેબ એને ગાંઠે નહીં, એનો ફોન ન ઉપાડે. ગામના લોકોએ અગાઉ પણ રજૂઆત કરી, 3 વર્ષથી આ માસ્તર અમારા ગામમાં નથી આવ્યો, છતાંય દર મહિને એનો પગાર જાય છે, એવું તો તમે સ્વીકારો છો. આ તો બિલકુલ સાહેબ નહીં હલાવી લેવાય. શિક્ષણ વિભાગની બેદરકારી અમે જોઈ છે, એક પણ જગ્યાએ પૂરા ઓરડા નથી. દુધઈ ગામની વાત કરો, મૂળી તાલુકાનો એક પણ કાયમી શિક્ષક, એક એક શિક્ષક છે અને 1 થી 8 ધોરણ ભણાવે.
તો પ્રાથમિકમાં.
પ્રાથમિક શાળામાં વિષય તો હું શિક્ષણ વિભાગ પર જ એલિગેશન છે, મને આ ખુરશી પર છે, તમારી પર તો હોય નહીં.
હા, કોઈ વાંધો નહીં. ના ના, બિલકુલ.
બરાબર છે? સહી તો તમે કરી છે એનો પગાર આપવા માટે. આવા તો કેટલા જિલ્લામાં શિક્ષકો હોય છે કે તમારી સહીથી એને ઘરે બેઠા બેઠા પગાર મળે છે. એ માણસ સુરેન્દ્રનગર રહે છે, ભવાનીગઢ જતો નથી. 80 થી વધુ આજુબાજુ ગામના વિદ્યાર્થીઓ આવીને ત્યાં ભણવા આવે છે. આ ભાઈએ પોતાની દીકરીને ભણવાનું બંધ કરાવી દીધું.
ઉતારી લીધું. હવે એવી જો 14-15 વર્ષ દીકરી સુરક્ષા શું આપણે?
કોઈ જાય ને રેડિયર ખાતું હોય શું કરે છોકરા? એકલા એકલા કઈ બનાવ બને આ તે તો
1.5 કિલોમીટર મારી વાડી છેટી, આ 1.5 કિલોમીટર હાલીને જાવો, રસ્તો છે, રસ્તો ખરાબ છે.
અહીંયાથી હાલીને આવે,
અહીંયા જાવો ને આવો અમારે આ સુવેતા શું સાહેબ તો અહીંયા છે નહીં, છોકરા છોકરીઓ ભેગા છે, કાંઈ કાંઈ બીનો બને તમારે કોને પાસે જવું,
કોઈ હોય નહીં, શિક્ષક તો છે નહીં. કાંઈ એવો બનાવ બની ગયો.
તમે તમારી ઉપર કોણ છે?
કોને કહેવાય?
અમારી પર કમિશનર છે.
કમિશનર સાહેબ જોડે વાત કરો, આવી ફરિયાદ લઈને આવ્યા છે, શું કરવાનું છે?
અને ટાઈમ પાછો ગલત છે, 10 વાગ્યાનો
કમિશનર સાહેબ સેટ ટાઈમ કે એ ટાઈમે અમે ત્યાં મળીએ, બાકી અમે અહીંયા બેઠી રહેવાના.
નિશાળનો ટાઈમ નથી બરોબર.
અમે કોઈ સાહેબ એવા આ માત્ર વાહિયાત વાતો કરવાને થાય ને, આવો સમય અમારી પાસે નથી. બરાબર છે કે આવો સમય નથી? તમે 3 વર્ષથી તપાસો કરાવો છો. એને તમે કહો કે તું મસ્ટર લઈને આવજે, એ મસ્ટરને તમારા દસ્તાવેજો એના ઘરે લઈને બેસે છે.
એ તો સાહેબ છે, પૂછો મસ્ટર હતા તે દી.
હા તો.
નમસ્કાર, જય હિન્દ. આજે માજી સૈનિક સેવા ફાઉન્ડેશનની મુલાકાતે આવેલો ઓફિસે. જે સૈનિક આંદોલન ચાલી રહ્યું છે એમાં જે પણ આગેવાનો આ આંદોલનનો હિસ્સો બન્યા છે, આ તમામ સૈનિકોની આજે મુલાકાત કરી, આગેવાનોની મુલાકાત કરી. ખાસ કરીને સોશિયલ મીડિયાના માધ્યમથી અને સમાચાર માધ્યમથી, ટીવી મીડિયા, પ્રિન્ટ મીડિયાના માધ્યમથી જે સૈનિક આંદોલન ગાંધીનગરમાં ચાલી રહ્યું હતું તેના સમાચાર મારા સુધી અને દરેક વ્યક્તિ સુધી પહોંચી રહ્યા છે. વાસ્તવમાં સૈનિકોની માંગ શું છે? જે સૈનિકોએ પોતાની યુવાની દેશ માટે, દેશની સુરક્ષા માટે પરિવારથી દૂર જઈ અને સીમાડા દેશના હાચવવા માટે પોતાની યુવાની કુરબાન કરી, કોઈએ શહીદી વહોરી હસતા મોઢે દેશ માટે એક એક લોહીનું ટીપું રેડી દેનારા લોકો આજે રોડ પર શા માટે ઉતર્યા? તો ખરેખર આ સવાલ એક ગુજરાતી હોવાના નાતે, એક ભારતીય હોવાના નાતે દરેક વ્યક્તિના મગજમાં આ સવાલ આવવો જોઈએ, જે સવાલ મને થયો. આજે જ્યારે માજી સૈનિકોની મુલાકાત કરી, એમની વેદના જાણી અને હૃદય કાંપી ઉઠે એવી ઘટનાઓ ઘટી રહી છે. આજે એક ગુજરાતના નાગરિક તરીકે જ્યારે આ વાત જાણવાના પ્રયત્ન કર્યા ત્યારે સ્વાભાવિક છે, હું ચાહે કોઈ પણ પાર્ટીનો વ્યક્તિ છું, પણ પાર્ટીથી બહાર આવી એક ગુજરાતનો નાગરિક છું અને જ્યારે સૈનિકોની લડાઈની વાત આવે ત્યારે સ્વાભાવિક છે કે પાર્ટીનો ખેસ ખીતીએ ટીંગાડીને સૈનિકોની લડાઈમાં એક ગુજરાતી હોવાના નાતે સહભાગી થવું મારી નૈતિક જવાબદારી બને છે. મહત્વની વાત એ છે કે જે સૈનિકોએ સીમાડા સાચવવા માટે પરિવારથી દૂર રહી રાત દિવસ જોયા વગર પોતે પોતાની યુવાની ઘસી નાખી, કુરબાન કરી દીધી, અનેક એવા શહીદો છે કે જેનો પરિવાર સામાન્ય પરિવારમાંથી આવતા યુવાનો હતા, એને પરિવારની ચિંતા નથી કરી કે મારા પરિવારનું મારી શહીદી પછી શું થશે. એ લોકો હસતા મોઢે દેશની સુરક્ષા માટે દુશ્મનોની ગોળીઓ ખાઈને શહીદ થયા. આજે પરિવારની વેદના જાણીને ખરેખર દુઃખ થાય છે કે વીર નારીઓ આજે કોકના ઘરના વાસણ માંજવા જાય ત્યારે સરકારે ડૂબી મરવું જોઈએ શરમથી. વીર નારીઓ આજે કોકના ઘરના કામ કરવા મજબૂર થાય ત્યારે સરકારે ડૂબી મરવું જોઈએ ને ગુજરાતના નાગરિક હોવાના નાતે આ શરમથી મારું સર પણ ઝૂકી જાય છે. જે સૈનિકોની માંગણી છે એને મારું ખુલ્લું સમર્થન છે અને ખેડૂત આગેવાન તરીકે, કિસાન આગેવાન તરીકે આજે એક સ્પષ્ટતા કરું છું કે કિસાન અને સૈનિક એક સિક્કાની બે બાજુ બરાબર છે. જ્યારે સૈનિકને જરૂર પડશે ત્યારે માત્ર રાજુ કરપડા નહીં પણ સેંકડો કિસાનોને સાથે લઈ અને જ્યારે પણ ગાંધીનગર કૂચ કરવાની થશે, જ્યારે પણ સૈનિકોનો આદેશ આવશે ત્યારે ગાંધીનગર કૂચ કરવાની સંપૂર્ણ અમારી તૈયારી છે. જેવડી પણ લડાઈ લડવાની થશે એ લડાઈમાં અમે સહભાગી બનીશું અને જે માંગણીઓ છે, અનામત નોકરીથી લઈ, જમીનથી લઈ અને જે પણ એમની માંગણીઓ છે, આ માંગણીને સમર્થન આપવા માટે આજે આવ્યા છીએ અને આવનાર સમયમાં જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી આ લડાઈને મારું ખુલ્લું અને જાહેર સમર્થન છે. આભાર. જય હિન્દ. નમસ્કાર, જય હિન્દ. આજે માજી સૈનિક સેવા ફાઉન્ડેશનની મુલાકાતે આવેલો ઓફિસે. જે સૈનિક આંદોલન ચાલી રહ્યું છે એમાં જે પણ આગેવાનો આ આંદોલનનો હિસ્સો બન્યા છે, આ તમામ સૈનિકોની આજે મુલાકાત કરી, આગેવાનોની મુલાકાત કરી. ખાસ કરીને સોશિયલ મીડિયાના માધ્યમથી અને સમાચાર માધ્યમથી, ટીવી મીડિયા, પ્રિન્ટ મીડિયાના માધ્યમથી જે સૈનિક આંદોલન ગાંધીનગરમાં ચાલી રહ્યું હતું તેના સમાચાર મારા સુધી અને દરેક વ્યક્તિ સુધી પહોંચી રહ્યા છે. વાસ્તવમાં સૈનિકોની માંગ શું છે? જે સૈનિકોએ પોતાની યુવાની દેશ માટે, દેશની સુરક્ષા માટે પરિવારથી દૂર જઈ અને સીમાડા દેશના હાચવવા માટે પોતાની યુવાની કુરબાન કરી, કોઈએ શહીદી વહોરી હસતા મોઢે, દેશ માટે એક એક લોહીનું ટીપું રેડી દેનારા લોકો આજે રોડ પર શા માટે ઉતર્યા? તો ખરેખર આ સવાલ એક ગુજરાતી હોવાના નાતે, એક ભારતીય હોવાના નાતે દરેક વ્યક્તિના મગજમાં આ સવાલ આવવો જોઈએ, જે સવાલ મને થયો. આજે જ્યારે માજી સૈનિકોની મુલાકાત કરી, એમની વેદના જાણી અને હૃદય કાંપી ઉઠે એવી ઘટનાઓ ઘટી રહી છે. આજે એક ગુજરાતના નાગરિક તરીકે જ્યારે આ વાત જાણવાના પ્રયત્ન કર્યા ત્યારે સ્વાભાવિક છે, હું ચાહે કોઈ પણ પાર્ટીનો વ્યક્તિ છું, પણ પાર્ટીથી બહાર આવી એક ગુજરાતનો નાગરિક છું અને જ્યારે સૈનિકોની લડાઈની વાત આવે ત્યારે સ્વાભાવિક છે કે પાર્ટીનો ખેસ ખીતીએ ટીંગાડીને સૈનિકોની લડાઈમાં એક ગુજરાતી હોવાના નાતે સહભાગી થવું મારી નૈતિક જવાબદારી બને છે. મહત્વની વાત એ છે કે જે સૈનિકોએ સીમાડા સાચવવા માટે પરિવારથી દૂર રહી રાત દિવસ જોયા વગર પોતે પોતાની યુવાની ઘસી નાખી, કુરબાન કરી દીધી. અનેક એવા શહીદો છે કે જેનો પરિવાર સામાન્ય પરિવારમાંથી આવતા યુવાનો હતા, એને પરિવારની ચિંતા નથી કરી કે મારા પરિવારનું મારી શહીદી પછી શું થશે. એ લોકો હસતા મોઢે દેશની સુરક્ષા માટે દુશ્મનોની ગોળીઓ ખાઈને શહીદ થયા. આજે પરિવારની વેદના જાણીને ખરેખર દુઃખ થાય છે કે વીર નારીઓ આજે કોકના ઘરના વાસણ માંજવા જાય ત્યારે સરકારે ડૂબી મરવું જોઈએ શરમથી. વીર નારીઓ આજે કોકના ઘરના કામ કરવા મજબૂર થાય ત્યારે સરકારે ડૂબી મરવું જોઈએ ને ગુજરાતના નાગરિક હોવાના નાતે આ શરમથી મારું સર પણ ઝૂકી જાય છે. જે સૈનિકોની માંગણી છે એને મારું ખુલ્લું સમર્થન છે અને ખેડૂત આગેવાન તરીકે, કિસાન આગેવાન તરીકે આજે એક સ્પષ્ટતા કરું છું કે કિસાન અને સૈનિક એક સિક્કાની બે બાજુ બરાબર છે. જ્યારે સૈનિકને જરૂર પડશે ત્યારે માત્ર રાજુ કરપડા નહીં પણ સેંકડો કિસાનોને સાથે લઈ અને જ્યારે પણ ગાંધીનગર કૂચ કરવાની થશે, જ્યારે પણ સૈનિકોનો આદેશ આવશે ત્યારે ગાંધીનગર કૂચ કરવાની સંપૂર્ણ અમારી તૈયારી છે. જેવડી પણ લડાઈ લડવાની થશે એ લડાઈમાં અમે સહભાગી બનીશું અને જે માંગણીઓ છે, અનામત નોકરીથી લઈ, જમીનથી લઈ અને જે પણ એમની માંગણીઓ છે, આ માંગણીને સમર્થન આપવા માટે આજે આવ્યા છીએ અને આવનાર સમયમાં જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી આ લડાઈને મારું ખુલ્લું અને જાહેર સમર્થન છે. આભાર. જય હિન્દ.